ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે માર્ચ મહિનામાં આવે તેવી સંભાવના છે, જેને લઈને હાલ જામનગરમાં તેની તૈયારીઓ કરવામાં આવી છે. જામનગરમાં પ્રથમ સપ્તાહમાં નરેન્દ્ર મોદી આવે અને જામનગરના ઐતિહાસિક આ સર્કિટ હાઉસની અંદર તે રોકાણ કરે તેવી સંભાવના છે, જેને લઈને તંત્ર દ્વારા તૈયારી કરવામાં આવી છે. જામનગરનું આ ઐતિહાસિક સર્કિટ હાઉસ છે, ત્યાં પહેલા માળે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોકાય તેના માટેની હાલ વ્યવસ્થાઓ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જે સર્કિટ હાઉસ છે તેને ફરીથી નવા રંગરૂપ આપવામાં આવી રહ્યા છે. તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. જે ફર્નિચર છે તેનાથી લઈ તમામ વસ્તુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રોટોકોલ મુજબની તૈયારીઓ હાલ ચાલી રહી છે. સાથે સાથે સુરક્ષાની પણ ધ્યાનમાં રાખીને જે તમામ બાબતો છે તેને પણ હાલ ઝીણવટપૂર્વક તમામ અધિકારીઓની નજર હેઠળ તકેદારી રાખવામાં આવી રહી છે અને તમામ જે વડાપ્રધાનને લઈને રાત્રિ અહીં રોકાણ કરે તેવી સંભાવનાને લઈને હાલ અહીં તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંભવ છે કે માર્ચના પ્રથમ માસમાં ગુજરાત અને ગુજરાતમાં jamnagar આવે તેવી સંભાવના છે. ત્યારબાદ તે જુનાગઢના ગિરનારમાં જાય તેવી સંભાવના છે. જામનગરમાં નજીક આવેલી રિલાયન્સમાં બાયો પ્લાન્ટની ઉદ્ઘાટન કરે તેવી એક સંભાવના છે, જેની હાલ તૈયારીઓ ચાલી રહી છે. પહેલી માર્ચના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના જામનગરમાં આવી શકે છે અને રાત્રિ રોકાણ કરે તેવી એક સંભાવના જોવા મળી રહી છે. સર્કિટ હાઉસમાં અહીં પહેલા માળે જે આવેલા રંગમતી કક્ષમાં તેને રાત્રિ રોકાણ કરે તેવી એક તૈયારીઓ જે છે તે તંત્ર દ્વારા હાલ કરવામાં આવી રહી છે. તમામ જે તૈયારીઓ છે તે સર્કિટ હાઉસમાં રોકાણને લઈને કરવામાં આવી છે અને એરપોર્ટથી જે સર્કિટ હાઉસનો રૂટ છે તેને પણ હાલ સજાવવાની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી છે. કહી શકાય કે વડાપ્રધાન જે છે તે લાંબા સમય બાદ ગુજરાતનો પ્રવાસ કરી રહ્યા છે અને હાલ જામનગરમાં એક દિવસની રાત્રિ રોકાણ અને બીજા દિવસે jamnagar નજીક આવેલી રિલાયન્સની મુલાકાત લઈ તેને લઈને હાલ તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. જયેશ ધોળકિયા સાથે દિવેશ વાળા, khabar gujarat, jamnagar.